મહાનગરપાલિકામાં ટ્રાફિક સૌથી મોટી સમસ્યા છે અને એ સમસ્યા માટે ગેરકાયદેસર નિર્માણો તો જવાબદાર છે જ, પરંતુ નાગરિકો પણ બેદરકાર છે અને એ તમામની વચ્ચે જેમની જવાબદારી છે ટ્રાફિક નિયંત્રણની, એ સૌથી વધુ જવાબદાર છે. આપણે તમામ લોકો જાણીએ છીએ કે મહાનગરપાલિકામાં દિવસના સમયે ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ છે, છતાં પણ અમદાવાદ સહિત તમામ શહેરોની અંદર, તમામ મહાનગરોમાં બેફામપણે દિવસે ખાનગી લક્ઝરીઓ દોડે છે. પોલીસવાળા જોતા હોય છે, ટ્રાફિક પોલીસ જોતી હોય છે, સીસીટીવીનું નેટવર્ક છે એમાં દેખાય છે, પણ ક્યારેય કાર્યવાહી થતી નથી. ડમ્પર રેતીને માટી ભરેલા નિયમો તોડીને દિવસ દરમિયાન દોડે છે, ખોટા ડોક્યુમેન્ટ બનાવીને દોડે છે, પણ ક્યારે તેની ચકાસણી પ્રશાસન કરતું નથી. કરે છે શું? તો તમે કે હું સીટ બેલ્ટ નથી પહેર્યો તો આપણા ત્યાં સીધું મેમો આવી જશે. આવો પણ જોઈએ, આવો પણ જોઈએ, એમાં બે મત નથી. પણ પ્રશાસને પોતાની જવાબદારીનું વહન કરવું જોઈએ અને ખાસ કરીને પોતે જ પોલીસ પ્રશાસને જાતે જ જે જાહેર કરેલા પરિપત્ર હોય એનો અમલ થાય એનું તો પહેલું ધ્યાન રાખવું જોઈએ. પ્રશાસન આ બધું નથી કરતું ત્યારે અનેક માધ્યમોએ એના અહેવાલ પર પ્રસારિત કર્યા, છતાં પણ પ્રશાસનમાં ઝાઝો સુધારો ના આવ્યો. એ અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય કે રાજકોટ, કોઈ પણ શહેર. હવે આ ટ્રાફિક પોલીસે સુધરવું પડશે, કાર્યશૈલી બદલવી પડશે. માત્ર દેખાવ પૂરતી જ વાર્તાઓ કરવામાં આવે છે. કોઈ અકસ્માત થાય, તથ્યનો અકસ્માત થાય, આપ તમામ લોકો જાણો છો, એક સાથે mega drive, mega drive, mega drive રૂપકડું નામ આપી દીધું, 10-15 પોલીસવાળા ઊભા રહી જાય, વાહન પકડે, મેમો ફાડે, આ નથી પેલું નથી, બધું થાય. હોવું જોઈએ, પણ એ ડ્રાઈવ દેખાવ પૂરતી ન હોવી જોઈએ, એ સમય પૂરતી જ ન હોવી જોઈએ. અને આજે આ મુદ્દો એટલે છે કે ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિક પોલીસને વેધક સવાલ પૂછ્યો છે કે ટુ વ્હીલર સફેદ પટ્ટાની બહાર હોય તો તમે તુરંત ઉપાડી લો છો. આપણે પાર્ક કરતા હોઈએ વાહન થોડુંક થોડુંક બહાર પાર્ક કર્યું અથવા તો સિગ્નલ આગળ થોડાક આગળ નીકળી ગયા તો પાર્કિંગ કર્યું હોય તો ત્યાંથી ટો કરી જવામાં આવે છે. પરંતુ શહેરમાં ફરતી મોટી લક્ઝરીઓ બસો તમને કેમ નથી દેખાતી? અને એ લક્ઝરી બસોને અમે પણ દર્શાવી છે, ટેલિવિઝન સ્ક્રીન ઉપર પણ દર્શાવી છે, અનેક માધ્યમો એના અહેવાલ પ્રસારિત કર્યા છે. હાઈકોર્ટે traffic police, RTO, DGP office અને ગૃહ વિભાગની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. જવાબદાર વ્યક્તિઓને આગામી મુદતે કોર્ટમાં હાજર રહેવાનો હુકમ કર્યો છે. હાઈકોર્ટે સવાલ કર્યો છે કે શું પોલીસ માત્ર ખાનગી વાહનોને જ દંડવા માટે છે? ટ્રાન્સપોર્ટના વાહન પાસે 10-10 પોલીસ કર્મીઓ ઘેરીને ઊભા રહે છે, એનો મતલબ શું? હાઈકોર્ટે ટકોર કરી, ડ્રાઈવ કરવાના નામે આંખમાં ધૂળ ન નાખશો. હાઈકોર્ટનો આદેશ છે, એ માટે 15 દિવસ કામગીરી કરો છો, શું આ રીતે કાયદો વ્યવસ્થા સાચવશો? આ હાઈકોર્ટે સવાલ પૂછ્યો છે પ્રશાસનને. શહેરમાં આટા મારતી લક્ઝરી બસો તમને કેમ નથી દેખાતી એ પણ કહ્યું છે. સ્કૂલ રિક્ષામાં આપ તમામ લોકો જાણો છો, ABP Asmita સહિત તમામ માધ્યમોએ અહેવાલ પ્રસારિત કર્યા છે. સ્કૂલ રિક્ષામાં કેટલા બાળકોને ઘેટા બકરાની જેમ બેસાડીને એમનું પરિવહન કરવામાં આવે છે. હાઈવે પર આપણે જતા હોઈએ, આપ આ સૌથી વધુ વાયરલ થયેલો આ તસવીર પણ જુઓ છો. અને હાઈવે ઉપર અનેક ઠેકાણે જોયું છે કે ટેક્સી પાસિંગ ન હોય છતાં પણ અનેક અનેક લોકલ ગાડીઓ ફરે છે અને ભાડા ઉઘરાવાય છે. આ બધું ટ્રાફિક પોલીસ જાણે છે, તમામ ઓથોરિટી જાણે છે, પરંતુ કાર્યવાહી થતી નહોતી અને એટલે જ હાઈકોર્ટે સરકારને આડે હાથ લીધી છે. ખેર, હાઈકોર્ટે શું કહ્યું, કયા કેસમાં કહ્યું અને કયા પ્રકારની કાર્યવાહી હવે કરવી પડશે મુદ્દે ચર્ચા કરવા દીપકભાઈ જોશી ભારતીય જનતા પક્ષના નેતા પણ છે, એડવોકેટ પણ છે અને રથીનભાઈ રાવલ જેઓ એડવોકેટ છે ગુજરાત હાઈકોર્ટમાં. રથીનભાઈ, આપની પાસેથી જાણવું છે, આ સમગ્ર કેસ અદાલતમાં કેવી રીતે પહોંચ્યો અને અદાલતે આજે મેં જે કહ્યું એ કયા કયા રેફરન્સમાં કહ્યું અને તેની સરકાર તરફથી શું પ્રતિક્રિયા આવી?
મેં એક એપ્લિકેશન કરી હતી, જેમ કે આપણે કોઈ એક્ઝામ્પલ લઈએ કે બે વાહન ઇન્વોલ્વ છે કોઈ એક્સિડન્ટમાં અને એક વાહનનો ઇન્સ્યોરન્સ એટલે કે વીમો નથી અને બીજા વાહનનો વીમો છે, તો જનરલી એવું થાય છે કે જે વાહનને વીમો હોય એ જ પૈસા બંને વાહન વતી ભરવામાં આવે, કારણ કે એ સોફ્ટ ટાર્ગેટ છે. પણ જે વાહન પાસે વીમો નથી એનું શું? એમને કોઈ કાર્યવાહી એમની સમક્ષ એમની સામે થઈ શકે? શું ઓથોરિટીઝે એ કંઈ કરવાનું રહેશે? એ that was the starting point. એક સ્ટાર્ટિંગ પોઈન્ટ હતો, એના પરથી બીજા બધા ઘણા બધા ઇશ્યુઝ આમાં ઇન્વોલ્વ કરવામાં આવ્યા, જેમ કે ટ્રાફિકનો વાયોલેશનની વાત છે, નો પાર્કિંગ ઝોનની વાત છે, ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સની વાત છે, જે પ્રાઇવેટ વ્હીકલ્સ ઉપર વધારે ફાઇન્સ લેવામાં આવે છે અને બીજા ટ્રાન્સપોર્ટ વ્હીકલ્સને લેવામાં નથી આવતા. હું મારી પર્સનલ એક્સપિરિયન્સની વાત કરું તો મારી ઓફિસની સામે છેલ્લા એક મહિનાથી 4થી 5 લક્ઝરી બસ પાર્ક હતી, જે દિવસ દરમિયાન બી હું જોતો હતો કે એ લોકો આવજા કરે છે, છતાં બી એક મહિના ઉપરાંત એ લક્ઝરી બસને કશું જ નથી થયું. આજે ઓનરેબલ હાઈકોર્ટનો ઓર્ડર થયો અને ડ્રાઈવ સ્ટાર્ટ થઈને સાંજે બધી જ લક્ઝરી બસ ત્યાંથી લઈ લેવામાં આવી. એનો મતલબ એ છે કે એક મહિનાથી કશું ન થતું અને હાઈકોર્ટનો ઓર્ડર થાય પછી જ આપણું તંત્ર જાગે છે અને પછી કામગીરી થાય છે. મારી રિક્વેસ્ટ એટલી છે કે વિધાઉટ કોર્ટ ઇન્ટરવેન્શન એમનેમ બી કામ થાય અને આવી બધી વસ્તુઓ ના થાય એવી મારી હંમેશા રિક્વેસ્ટ રહેતી હોય છે.
રતિનભાઈ, સરકાર તરફથી એટલે કે ટ્રાફિક પોલીસ અથવા તો ડીજીપી ઓફિસ તરફથી કે એમના તરફથી કોઈ પક્ષ મૂકવામાં આવ્યો ખરો?
હા, એમના અગાઉ બી નોટિસ કાઢી હતી, નેક્સ્ટ હિયરિંગમાં બી બોલાવ્યા છે, એમને એફિડેવિટ ફાઇલ કરવા કહ્યું છે. આજના દિવસે એમને રિપોર્ટ્સ ફાઇલ કર્યા છે કે શું શું એમને ડ્રાઈવ કરી છે અને શું શું મેજર્સ એ લોકો લીધા છે અને લેવા માંગે છે. હવે નેક્સ્ટ ડેટ એ લોકો એફિડેવિટ ઉપર જાહેર કરવું પડશે કે શું શું મેજર્સ એ લોકો પાક્કા લેશે અને શું અત્યાર સુધીમાં લીધા છે.
દીપકભાઈ મારી સાથે જોડાયા છે. દીપકભાઈ, આપ બીજેપીના નેતા તો છો, સાથે એડવોકેટ પણ છો, કાનૂની પ્રક્રિયાને મારા કરતાં સારી રીતે જાણો છો. આપ પણ જાણો છો કે અદાલતની અંદર અનેક કેસ પેન્ડિંગ પડ્યા છે. આ તમામની વચ્ચે અનેક એવા કેસ થાય છે જે કોઈ કારણ વગર આવી જાય છે. એટલા માટે આવે છે કે સિસ્ટમ ફેલ છે. જો સિસ્ટમ થ્રુ રાખવામાં આવે તો આ સ્થિતિ જ ના આવે. અદાલતનું સ્પષ્ટ કહેવું છે અને આ હકીકત પણ છે, તમે પણ જોયું, મેં પણ જોયું, તથ્યવાળો કેસ આવ્યો અને બીજા દિવસે આખા ગુજરાતની પોલીસ દોડતી થઈ ગઈ, ડ્રાઈવ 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 બધું ચાલુ કરી દીધું. અમારા રિપોર્ટરો પણ ગયા અને બધું બતાવી દીધું, પોલીસે બહુ સરસ મજાનું કરી દીધું. તમે પણ જાણો છો, હું પણ જાણું છું, ચાર રસ્તે ઊભા હોય દિવસે લક્ઝરીઓ પણ દોડતી હોય છે, એસજી હાઈવે અને એના સાઈડના રસ્તા ઉપર દુનિયાભરના ડમ્પર દોડે છે, પણ પોલીસ કાર્યવાહી નથી કરતી. આ બધું વ્યવહાર વગર નથી થતું, એ તો મારો ચોખ્ખો આરોપ પણ છે અને જેને જે કરવું એ કરી લે, આ વ્યવહારથી જ થાય. આ સ્થિતિ કેમ દીપકભાઈ, કેમ આ સ્થિતિ, કેમ આ સ્થિતિ? અને તમને એટલે પૂછું છું, આપ કાનૂનને પણ જાણો છો અને રાજનીતિને પણ જાણો છો અને રાજનીતિક પક્ષ સાથે જોડાયેલા છો, શાસક પક્ષ સાથે જોડાયેલા છો.
રોનકભાઈ, વખતે મારે એક જ તરફથી જવાબ આપવાનો હોય છે, પણ આ વખતે તમે મને બરાબર સાણસામાં લઈ લીધો છે એવું કહી શકું. હું એવું કહીશ કે જ્યારે પિટિશન દાખલ થઈ ત્યારે પર્પસ એવો હતો કે ઇન્સ્યોરન્સના પર્પસથી, અને નિર્દોષ માણસ જે છે, જે પોતે ઇન્સ્યોરન્સ લે છે, એને શું કામ દંડવામાં આવે છે, એના ઉપરથી રથીનભાઈ રાવલની જે આ પિટિશન હતી એના ઉપરથી આખી પિટિશનમાં જુદા પોઈન્ટ ઉપર આવી. હું માનું છું ત્યાં સુધી પોઈન્ટ ખરેખર સારો છે અને હાઈકોર્ટે જે પોતે સિરિયસનેસ લીધી છે એ પણ ઘણી સારી છે. પણ એક વાત હું જરૂર કહેવા માગીશ, ઘણી વખત કેવું છે કે આપણે એક મિસકન્સેપ્શન ઊભો થાય છે જે એવી રીતનું છે કે કાયદો છે તો હંમેશા એનું પાલન થવું જોઈએ, સ્વાભાવિક વાત છે. તો એના માટે શું કામ ડ્રાઈવ ચલાવવી જોઈએ, આ એક મોટામાં મોટો સવાલ ઊભો થતો હોય છે. પણ હું એટલું કહીશ કે ડ્રાઈવ ચલાવવા માટેનું કારણ પણ એટલું જ છે, અગત્યનું છે, કારણ કે અવેરનેસ માટેનું. તમે જોયું હશે કે હેલ્મેટની બાબતમાં પણ સુઓ મોટો થયેલી હતી. હાઈકોર્ટે પોતે એમાં સિરિયસનેસ લઈને એમાં વર્ડિક્ટ પણ પાસ કરેલા છે, ઘણી વખત એમણે ટકોર પણ કરેલી છે. સીટ બેલ્ટની બાબતમાં પણ હોય, આવી ઘણી બધી બાબતો છે, રોંગ સાઈડની બાબત છે. તો એ બાબતની ડ્રાઈવ એટલા માટે છે કે એની અવેરનેસ માટે, એટલા માટે કે ધારો કે તમે રોંગ સાઈડમાં આવો છો, અથવા તો તમે સીટ બેલ્ટ નથી પહેરતા, અથવા તો તમે હેલ્મેટ નથી પહેરતા, તો એનું પરિણામ કેટલું ભોગવવું પડે છે અથવા તો સામેવાળાએ કેટલું ભોગવવું પડે છે, એના માટેનું હોય છે, નહીં કે કોઈને દંડવા માટેનું હોય છે. દંડ તો હંમેશા 24/7, 365 ડેઝ કોઈ પણ માણસ કાયદો તોડે એટલે દંડ લાગે, સ્વાભાવિક વાત છે એમાં. એટલે ડ્રાઈવ ચલાવવાનું સ્પેસિફિક કારણ એટલા માટે હોય છે. બાકી જે પર્પસની જે વાત છે, વાત સાચી છે, પણ ઘણી વખત કેવું છે કે તમે ધારો કે આ લક્ઝરી બસની પણ વાતચીત છે, પરિપત્ર પણ જાહેર થયેલો છે, તમે સ્કૂલ વેનની પણ વાતચીત કરી, તો સ્કૂલ વેનની અંદર પણ જ્યારે ચાર રસ્તા પર એ ડ્રાઈવ ચલાવીને કોઈને રોકવામાં આવે તો ત્યારે તરત જ એ લોકો આંદોલન ઉપર ઉતરી જાય છે, ઉપવાસ ઉપર ઉતરી જાય છે અને તરત જ પ્રજાને હાલાકી પહોંચે છે. એટલે કહેવાનો મતલબ એટલો છે કે ડ્રાઈવ ચલાવીને પ્રજાને પોતાને અવેરનેસ આપવાની વાતચીત કરવાનો પોલીસનો હંમેશા ગૃહ મંત્રાલયનો એક કન્સેપ્ટ રહ્યો છે કે એનાથી અવેરનેસ થાય ને સેલ્ફનેસ ક્રિએટ થાય કે જેનાથી કોઈ પણ માણસ પોતે જ જાતે કાયદો તોડવાનો કોઈ પ્રયત્ન ના કરે. હા, એના ઘણી વખત કાયદો તોડવાથી કેટલી સિરિયસનેસ થાય છે. જેમણે એમણે કીધું કે લક્ઝરી બસનું પાર્કિંગ છે, પ્લસ ડમ્પરનું છે, તે લોકોનું રફ ડ્રાઇવિંગને જે કંઈ છે, તો એ બાબતની જ્યાં અવેરનેસની બાબત છે એ પણ આપવી જરૂરી એટલા માટે જ છે. એટલે કહેવાનો મતલબ કે હાઈકોર્ટે જે વાતચીત કરી છે કે ડ્રાઈવ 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 શું કામ, તો જે સામાન્ય પબ્લિકની અંદર જ્યાં કન્સેપ્ટ એવો હોય છે કે ડ્રાઈવ શું કામ, કાયદો છે તો ડ્રાઈવ શું કામ, પણ ડ્રાઈવ માત્ર ને માત્ર અવેરનેસ માટેની હોય છે, નહીં કે કોઈને દંડવા માટેની.
જી
કારણ કે કોઈને પણ દંડશે કે કંઈ પણ દંડ કરશે તો એને ક્યાંક કંઈક ખ્યાલ આવશે અથવા તેની સિરિયસનેસ ખ્યાલ આવશે.
જી ને
એટલે કહેવાનો મતલબ એટલો છે કે હાઈકોર્ટે જે વાતચીત કરી છે હું એને નકારતો નથી, એમની વાત સાચી છે, પણ ડ્રાઈવ ચલાવવાનું પણ કારણ માત્ર ને માત્ર પબ્લિકના અવેરનેસ માટેનું છે અને એક સારા આશય માટેનું છે.
જી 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 દીપકભાઈ સારો આશય, નહીં નહીં દીપકભાઈ, સારો આશય એ ડ્રાઈવ કરવાવાળા પોલીસવાળાને તો નિયમ ખબર છે.
એટલે કહેવાનું, હા
એસજી હાઈવે ઉપર દિવસે લક્ઝરીઓ દોડતી હોય, તમે જુઓ, હું પણ જોઉં, એ પોલીસવાળા પણ જુઓ, એ ડમ્પરિયા દોડતા હોય એ જુઓ, ઓવરલોડ ભરેલા મોટરસાયકલ, ગાડીની ઉપર મોટરસાયકલ એની ઉપર ડ્રાઈવ કરતા, તમે એનું સાથે હતા ગાડીમાં, મંદિર દર્શન કરવા જતા હતા, આપણે જોયેલા, તમને યાદ હશે, મેં જ વિડીયો બનાવેલો. આ બધું પોલીસ જોવો દીપકભાઈ, બધા જુઓ, બરાબર. પેલા રાત્રે હપ્તો લેતા મેં શૂટિંગ કરેલું, જો હપ્તો મળે એટલે બધું નહીં પકડવાનું. મારો સવાલ આ જ છે, ડ્રાઈવ કરો, અમારે પણ જાગૃત થવું જોઈએ, મારે પણ હેલ્મેટ પહેરવો જોઈએ. હેલ્મેટમાં યુટર્ન સરકારે માર્યો, કેમ માર્યો, ચૂંટણી આવતી હતી, શું આવતું હતું, એમાં નહીં પડવું આપણે. પણ જ્યાં જ્યાં નિયમ છે, નિયમનું પાલન કરાવવાની જવાબદારી છે, એ ના કરે. બધાને ખબર, પેલા લોકલિયા મહેસાણાથી પાલનપુરથી અમદાવાદ આવે, બરાબર, એમનું ટેક્સી પાસિંગ નથી તો એ હપ્તા લઈ લઈને ચાલ્યા કરે બધું. આ જોવાની જવાબદારી તો સરકારની છે ને, હું તો એ કહું છું.
રોનકભાઈ, હું તમારી વાત સાથે 100% સંમત થઉં છું. એટલે મેં કીધું ને કે હાઈકોર્ટે જે વાતચીત કરી છે, બે વાત આવતી હતી કે ડ્રાઈવ ડ્રાઈવ ડ્રાઈવના નામ ઉપર તમે ના કરો, પણ ડ્રાઈવ પણ જરૂરી છે એટલા માટે છે અવેરનેસ માટેની. હા, હું પોતે પણ એની સાથે કન્સેપ્ટમાં માનું છું કે જ્યારે કાયદો હોય ત્યારે ડ્રાઈવ ન હોવી જોઈએ, પણ એક વાત છે કે ડ્રાઈવ એટલા માટે છે, અવેરનેસ માટે છે. કાયદો છે તો દંડ સ્વાભાવિક વાત છે, બધાએ ભોગવવાનો છે. તમે જે વાતચીત કરીએ એ પિક્ચર તમે જોયું હશે. જો હું તમને કહી દઉં કે સવારના પોરમાં, એટલે પોલીસ આંખમાં પેલો ધૂળ નાખવાની વાતચીત હતી. સવારના પોરમાં એ લોકો જ્યારે ડ્રાઈવ કરે છે ત્યારે આવી રીતનું કરે છે, ત્યારે સવારમાં અર્લી મોર્નિંગ કે એવી રીતે કરે છે.
જી
એટલે કહેવાનો મતલબ હું કે ગૃહ મંત્રાલયની જવાબદારી છે અને એના માટે એમણે જવાબ પણ આપવો પડશે કે શું કામ આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
જી
પણ હું એટલું કહીશ કે ડ્રાઈવ પણ જરૂરી છે રોનકભાઈ, કારણ કે જ્યારે નાના નાના કિસ્સાઓમાં જ્યારે શહેરની અંદર જે દુર્ઘટનાઓ બને છે, જે હેલ્મેટ વગર, સીટ બેલ્ટ વગર જે થાય છે હાઈવે ઉપર, તો એના માટે રોંગ સાઈડની અંદર છે, તો જરૂરી છે કે આ ડ્રાઈવ પણ ચલાવવી જરૂરી હોય છે.
જી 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 દીપકભાઈ, જી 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 દીપકભાઈ, બિલકુલ,
હા, આ કાયદો છે તો એનું પાલન કરવું હંમેશા બધા માટે જરૂરી છે અને કાયદાનું પાલન કરાવવું એ પણ સરકારી તંત્ર માટે જરૂરી છે.
જી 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 બિલકુલ. રતિનભાઈ, ટૂંકમાં જવાબ, હવે શું અપેક્ષા તમને?
એટલે આ બે વસ્તુ છે. એક તો પબ્લિકની અવેરનેસ બી જોઈએ. We cannot blame the authorities solely. Authorities જ ખોટું કરે છે ને આપણે જ સાચા છીએ એવું ના હોય, આપણે બી જોવું જોઈએ. આપણે ફોરેન કન્ટ્રીઝમાં ઘણા બધા લોકો ફરતા હોય છે, હું બી ફરેલો છું, બધા ફરેલા છે, કે આપણે બહાર જતા હોય ત્યારે ટ્રાફિક નિયમોનું પાલન કરે છે, પણ ઇન્ડિયામાં, હિન્દુસ્તાનમાં આવવાથી આપણે પાલન નથી કરતા. અને મારું તો એવું માનવું છે કે ટ્રાફિકને લગતા લોઝ કે એનું અવેરનેસનું સ્કૂલ લેવલથી જ જતન થવું જોઈએ. સ્કૂલમાં કરિક્યુલમમાં ફિફ્થ સિક્સ સ્ટાન્ડર્ડથી જ સ્ટુડન્ટ્સને એવું ભણાવવું જોઈએ કે રોંગ સાઈડમાં જવું ખોટી વસ્તુ છે. પેરેન્ટ્સે એમના છોકરાઓને શીખવાડવું જોઈએ કે આ ખોટી વસ્તુ છે. એટલે માત્ર તંત્ર જ બધું કરે એવું બી જરૂરી નથી, પણ આપણી અવેરનેસ સ્કૂલ લેવલથી કોલેજ લેવલ સુધી બધાને જ એ જાગૃતિ લાવવી પડશે કે રોંગ સાઈડમાં ના જવું.
જી,
માત્ર બીજાને બ્લેમ કરવાથી એ સોલ્યુશન નથી.
આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. ખ્યાલ એ હકીકત છે કે નિયમોનું પાલન આપણે આપણા પોતાના માટે કરવું પડશે, કારણ કે ઘણીવાર આપણે પાલન નથી કરતા એટલે બીજાને નુકસાન થાય છે અને બીજો નથી પાલન કરતો એટલે આપણને નુકસાન થાય છે. આશા રાખીએ પ્રશાસન જે પણ કરે, પણ કમસે કમ આપણને ટુ વ્હીલર ઉપર હેલ્મેટ પહેરીને બહાર નીકળતા તો કોઈ રોકતું નથી ને. નિયમ કમ્પલસરી હોય કે ના હોય, હું ટુ વ્હીલર ઉપર નીકળું તો કેમ હેલ્મેટ પહેરીને ન નીકળું? હું શું કરવા રોંગ સાઈડ જઉં? હું કેમ સિગ્નલ તોડું? આ બધું તો આપણા હાથમાં છે ને. આશા રાખું આપણે તમામ આપણી જાતને બચાવવા, આપણા લોકોને બચાવવા, માનવને બચાવવા, અકસ્માતથી બચવા ટ્રાફિકના નિયમોનું આપણા માટે પાલન કરીએ.